જી, અત્યારે આ ઓગસ્ટના ફર્સ્ટ વીક એટલે કે 1થી 7 તારીખમાં આપણે સમગ્ર દેશની અંદર, વિશ્વની અંદર વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી 1થી 7 ઓગસ્ટ કરવામાં આવે છે. જેના ભાગરૂપે આજે માંગરોળ શહેરી વિસ્તારમાં અગાઉ 2 મહિના, 2.5 મહિના પહેલાં, એટલે ટૂંકમાં મે અંતિત જે કંઈ બહેનોની પ્રસૂતા થયેલી એવી અંદાજિત 40 જેટલા બહેનોને અત્રે એના આશા બહેનો અને ફિમેલ હેલ્થ વર્કર બહેનોએ એઓને દત્તક લીધા હતા. દત્તક એટલે એ મિનિંગમાં કે એ બહેનોની નિયમિત એમના ઘરે જવું, એમના બાળકની તપાસ કરવી, સ્તનપાન કઈ રીતે કરાવવું, સ્તનપાનનું મહત્ત્વ સમજાવવું અને એ બાળકો માત્ર સ્તનપાન ઉપર રહે અને એનું ગ્રોથ મોનિટરિંગ એટલે કે એનું સમયાંતરે સમયાંતરે એ લોકોનું વજન મોનિટરિંગ કરતા રહેવાનું અને એમાં શું વૃદ્ધિ થઈ રહી છે એનો 45 દિવસ પછી એનું આખું મૂલ્યાંકન અને એનો આખો એક અહેવાલ તૈયાર કરવામાં આવ્યો કે જે 40 બાળકો હતા કે જે ફક્ત ને ફક્ત માતાના સ્તન પર રહ્યા, સ્તનપાન ઉપર રહ્યા અને તેઓને સાચી પદ્ધતિથી સ્તનપાન અગર જો કરાવવામાં આવે છે તો બાળકોનું વજન 45 દિવસના અંતે 1.5 કિલોથી લઈને 3 કિલોનું વજનમાં વૃદ્ધિ જોવા મળી. અને આ 40એ 40 જેટલા બાળકોના તમામના વજન અત્યારે હાલ જો ગ્રેડેશન પર જોઈએ તો તમામ બાળકોમાંથી એક પણ બાળક કુપોષણમાં ગયું નથી. તમામ બાળક સામાન્ય વૃદ્ધિ, તંદુરસ્ત વૃદ્ધિ તમામની થયેલી છે.